નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આપણને બધાને જ ખબર છે કે અત્યારે વેકેશન ચાલી રહ્યું છે અને વેકેશનની અંદર બધા પરિવારો પોતપોતાના બાળકોને લઈને, પોતાના પરિવારના સદસ્યોને લઈને અલગ અલગ સ્થળોએ ફરવા જાય છે. કોઈ નાહવા જાય છે તો કોઈ હિલ સ્ટેશન પર ફરવા જાય છે. બધા પોતપોતાની ક્ષમતા પ્રમાણે આનંદ પ્રમોદ કરવા માટે જતા હોય છે. પરંતુ કેટલીક વાર આ ફરવા જવાની ઘટનાઓમાં કેટલીક વખત આનંદ પ્રમોદની જગ્યાએ માતમમાં ફેરવાઈ જતી હોય છે. ગઈકાલે વડોદરાના કમાટી બાગમાંથી એક ઘટના એવી સામે આવી છે કે જેમાં એક 4 વર્ષની બાળકીનું જોય ટ્રેનની અડફેટે મોત થઈ ગયું છે. જંબુસરનો આ પરિવાર વડોદરા ફરવા માટે આવ્યું હતું બાળકોને લઈને, ત્યારે તેઓ કમાટી બાગમાં ફરવા માટે ગયા હતા, સયાજી બાગમાં ફર્યા હતા અને સાંજે પરત ઘરે જવાની તૈયારી કરતા હતા. તે દરમિયાન સાંજના સમયે જે જોય ટ્રેન છે, જે બાળકોને અને બધાને ફેરવવાનું જે કામ કરે છે ત્યાં, એ ટ્રેનની અડફેટે 4 વર્ષની બાળકી ખતિયા પઠાણ, આ દીકરીનું નામ છે, તે આવી ગઈ હતી અને આ દીકરીનું કમકમાટી ભર્યું મોત થઈ ગયું હતું. વાત આ ઘટનાની સાથે સાથે એવી પણ કરવી છે કે આ ઘટનામાં કોણ જવાબદાર છે, કોનો વાંક છે, કાર્યવાહી થશે, ગુનો દાખલ થશે, સજા થશે કે નહીં થાય, એ તો બધી પછીની વાતો છે. કોની બેદરકારી હતી, કોની નિષ્કાળજી હતી. સૌથી પહેલી વાત એ છે કે જ્યારે પણ તમે ફરવા જતા હોય, તમારી સાથે પરિવારમાં જ્યારે નાના બાળકો હોય તો તમારે ખાસ કાળજી રાખવાની હોય છે તમારા બાળકોની. તમે કોઈ પણ જગ્યાએ નદી કિનારે નાહવા જતા હોય, વોટર પાર્કમાં નાહવા માટે જતા હોય છે, કેટલાક લોકો હિલ સ્ટેશન પર જતા હોય છે, ત્યારે ઊંચાઈવાળી જગ્યાએ જતા હોય તો તમારે આ બાબતોને ખાસ કન્સિડર કરવાની છે કે સૌથી પહેલાં સલામતી જોવાની છે. કેટલાય બનાવો એવા બન્યા છે કે સેલ્ફી લેવાના ચક્કરમાં લોકો દરિયામાં પડી જાય છે, કોઈ નદીમાં પડી જાય છે, કોઈ પહાડ પરથી પડી જાય છે અને મોતને ભેટે છે. તો તમામને રિક્વેસ્ટ છે કે તમે જ્યારે પણ ફરવા જતા હોય, તમારી સાથે પરિવારમાં નાના બાળકો હોય કે કોઈ પણ હોય, નાના મોટા કોઈ પણ હોય, તમારે ખાસ કરીને સૌથી પહેલાં તકેદારી તમારે સલામતીની રાખવાની છે. જો તમારું પરિવાર સલામત હશે તો તમે ઘણી બધી ઉજવણીઓ કરી શકશો, આનંદ પ્રમોદ કરી શકશો. પરંતુ જો તમે નિષ્કાળજી રાખશો, બેદરકારી રાખશો, તો એના પરિણામો માત્ર ને માત્ર તમારે જ ભોગવવાના છે અને આજીવન એવા જે ઘા પડે છે તે ક્યારેય રૂઝાતા નથી. જંબુસરના પઠાણ પરિવારની આ 4 વર્ષની દીકરી મોતને ભેટી ગઈ છે. એવું કહેવાય છે કે વડોદરાના કમાટી બાગમાં આ જોય ટ્રેનના કારણે અગાઉ પણ 2 થી 3 વખત અકસ્માતની ઘટનાઓ બની છે. અમે એવું કહીએ છીએ કે કમાણીનું હેતુ માત્ર ને માત્ર કમાણીનું હેતુ રાખવા કરતાં જે લોકો ફરવા માટે આવતા હોય તેના માટે તંત્રએ સલામતીને પ્રાથમિકતા આપવી જોઈએ. હવે આ ટ્રેનના જે કોન્ટ્રાક્ટર છે તેની સામે કેવા પગલાં લેવામાં આવશે, તેની સજા થશે કે નહીં, એ તો પછીની વાત છે. પરંતુ અત્યારે તો એક પરિવારે પોતાની દીકરી ગુમાવી દીધી છે અને આ પરિવાર અત્યારે દુઃખમાં ગરકાવ હશે. તો તમારે મારે આપણે બધાએ જ આ પ્રકારની સલામતીની ચિંતા કરવાની છે. આ જ પ્રકારના ન્યૂઝ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.